નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરતના ગજેરા સર્કલ પાસે જીઆઈડીસી બ્રિજ પર બેફામ બીઆરટીએસે સર્જેલા અકસ્માતની નોંધ સીએમ ભૂપેન્દ્ર પટેલે લીધી છે. BRTS બસે આઠ બાઇકને ટક્કર મારી હતી, જેમાં કુલ નવ લોકો ઘાયલ થયા, જેમાં અડતાલીસ વર્ષના ભીખાભાઈ સોનવણેનું નિધન થયું હતું. અકસ્માતમાં આઠ લોકો ઘાયલ થયા છે, જ્યારે ત્રણની હાલત ગંભીર છે. ત્યારે સુરતની મુલાકાતે રહેલા પ્રફુલ પાનસેરિયાએ હોસ્પિટલ પહોંચી ઘાયલો અને તેમના પરિવારજનો સાથે વાતચીત કરી અને તમામ પ્રકારની સારવારની ખાતરી આપી હતી. તો સાથે જ અકસ્માતની ઘટનાને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલને માહિતી આપી. બીજી તરફ મહાપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ પણ ખાતાકીય તપાસના આદેશ આપ્યા છે.
કિરણ હોસ્પિટલમાં તમામ ડોક્ટરની ટીમ સારવાર કરી રહી છે. એક અલાયદો હોલ વોર્ડ પણ ખોલવામાં આવ્યો છે. ત્રણ પેશન્ટને આઈસીયુમાં વેન્ટિલેટર પર પણ મૂક્યા છે, જેમની સ્થિતિ સુધરે અને એમના ઓપરેશન માટે ઓર્થો, કાર્ડિયાક, ન્યુરો તમામ ડોક્ટરોને અહીંયા હાજર છે હોસ્પિટલમાં. જેમ જરૂર પડશે એમ રાત દ્વારા ઓપરેશન કરી પેશન્ટને વધુમાં વધુ જલ્દી સારું થાય, એમના પરિવારને સાંત્વન મળે એ હેતુથી અમે અહીંયા છીએ. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ફોન આવ્યો છે. જે કરવું પડતું એ તમામ પ્રકારની સુવિધા અને પેશન્ટના પરિવારને સહયોગ કરવા માટે અમે મેયરશ્રી બધા છીએ.
પ્રફુલભાઈ, ઘટના બની ચૂકી છે, પરિવારનું મોભી પરિવારે ગુમાવ્યું છે, પરંતુ સરકારના પ્રતિનિધિ કે સુરતના ધારાસભ્ય તરીકે આપ શું આ ઘટનાને લઈને આદેશ આપશો કે જે તે કસૂરવાર હોય?
કતારગામ વિસ્તારની અંદર આ ઘટના ઘટી છે. પોલીસ કમિશનર, પોલીસ તમામ લોકો આ કામે લાગ્યા છે અને આવનારા સમયમાં આવી ઘટના ન ઘટે એનો શું પ્રશ્ન છે એની તપાસ ઓલરેડી આદેશ થઈ ચૂક્યા છે. હાલ અમે પ્રાર્થના કરીએ છીએ કે પેશન્ટને જલ્દી સારું થાય.
પ્રફુલભાઈ, તંત્ર તરફથી અવારનવાર સૂચનો કરવામાં આવે છે BRTS બસના ચાલકો કે સિટી બસના ચાલકો, પરંતુ જે લિમિટેશન હોય છે તેની અમલવારી થતી નથી. બેફામ રીતે આપને પણ આવી અનેક ફરિયાદો મળી હશે, આપે પણ જોયું.
આવી છે એ બધી જ ફરિયાદો સાથે જ્યાં જે કરવું પડતું એ પોલીસ કરશે એ ચોક્કસ.
કોઈ નક્કર પગલાં કે કાર્યવાહી કે કોઈ લિમિટેશનની અમલવારી જે કરવાની હોય છે તે કરવામાં આવતી નથી અને પરિણામે આજે ફરી આ જ પ્રકારની ઘટના સામે આવી છે. કેમેરા પર્સન સાઈ જગતાપ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV Surat.
સામે શાસકોએ ઘૂંટણિયા ટેક્યા હોય ને એના કારણે આ બધા ઘટનાઓ બનતી હોય. જો આવી એક ઘટના બને ને તાત્કાલિક ધોરણે એની વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો આવી ઘટનાઓ આવી ના બને. આજે કોઈ બીજાના કારણે આજે કેટલા બધા લોકો ગંભીર થયા છે, કોઈ જીવ ગુમાવી રહ્યા છે અને અત્યારે જીવન મરણના રસ્તામાં અત્યારે ઝઝૂમી રહ્યા છે. આના પાછળ ક્યાંક ને ક્યાંક જો જવાબદાર હોય ને તો શાસકો છે કે જે બે જવાબદારી પૂર્વકનું આખું વહીવટ ચલાવી રહ્યા છે.
તો આજે સમગ્ર અકસ્માત સર્જાયો છે, જેમાં આઠ લોકો ઘાયલ થયા છે અને એક વ્યક્તિનું મોત થયું છે. સીએમએ આની નોંધ લીધી છે તે સારી બાબત છે, પરંતુ આવા અકસ્માત ક્યાં સુધી? બીઆરટીએસ ની ટક્કરે આઠ લોકો ઘાયલ થયા છે, જ્યારે કે હાલમાં ત્રણની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે. સુરતની મુલાકાતે રહેલા પ્રફુલ પાનસેરિયાએ હોસ્પિટલ પહોંચીને ઘાયલો તેમના પરિવારજનો સાથે વાતચીત કરી હતી, તમામ પ્રકારની સારવારની ખાતરી આપી. સાથે જ અકસ્માતની ઘટનાને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલને માહિતી પણ આપી હતી અને સીએમ ભૂપેન્દ્ર પટેલે આની ગંભીર નોંધ પણ લીધી છે. તો આ સમગ્ર ઘટનાને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. શું નશાની હાલતમાં બસ ચલાવતો હતો BRTS બસ ડ્રાઈવર? તે સૌથી મોટો સવાલ છે. જ્યારે ટક્કર મારી ત્યારે શું તે નશાની હાલતમાં હતો? અકસ્માતનો ભોગ બનેલી બસમાં શું કોઈ ખામી હતી? શા માટે બસ ચાલકને રસ્તે દોડતા વાહનો ન દેખાયા? આઠ જેટલા વાહનોને ટક્કર મારી, શું વધુ સ્પીડમાં બસ હોવાના કારણે બસ કંટ્રોલમાં ન રહી? અનેક સવાલો આ સમગ્ર ઘટનાને લઈને ઉઠી રહ્યા છે. શા માટે વારંવાર અકસ્માત સર્જે છે બીઆરટીએસ? બીઆરટીએસની ટક્કરે અનેક લોકોના મોત થઈ ચૂક્યા છે, ત્યારે અનેક સવાલો આ સમગ્ર ઘટનાને લઈને ઉઠી રહ્યા છે. પરંતુ સારી બાબત એ છે કે સીએમએ પણ આ સમગ્ર અકસ્માતની નોંધ લીધી છે અને હવે આગળ તપાસના પણ આદેશ આપવામાં આવ્યા છે. તો સુરતમાં બીઆરટીએસની ટક્કરે આઠ લોકો ઘાયલ થયા, એક વ્યક્તિનું મોત થયું, જ્યારે કે ત્રણ લોકો ગંભીર છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સહયોગી અનિલ. અનિલ, આ રીતના અકસ્માત સતત સર્જાતા હોય છે. આમાં સારી બાબત એ છે કે સીએમએ આની નોંધ લીધી છે, પરંતુ માતેલા સાંડ જેવી બીઆરટીએસ અનેક લોકોનો ભોગ લઈ ચૂકી છે. સુરત હોય, અમદાવાદ હોય કે પછી અન્ય કોઈ શહેર.
કૃષ્ણા, સીએમએ નોંધ લીધી ઠીક છે, પણ સવાલ એ છે કે જે આખું એનું તંત્ર છે બીઆરટીએસનું, એની અંદર ખામી છે. કોન્ટ્રાક્ટ ઉપર બસો અપાય છે, ડ્રાઈવરો કોન્ટ્રાક્ટ ઉપર હોય છે, સમગ્ર એનું મેન્ટેનન્સ જે છે, સુરતનું જે ડેપો છે ત્યાં તમે જશો તો તમને ખ્યાલ આવશે કે જે બસો છે એનું મેન્ટેનન્સ કેટલું રેડિયાર્ડ છે, મેન્ટેનન્સ પ્રોપર નથી જે થતું નથી એ હકીકત છે. એ સિવાય બીઆરટીએસના જે ડ્રાઈવરો છે એને બસોની એક નિશ્ચિત મિનિટની અંદર, લિમિટની અંદર તેમને ટાઈમસર પહોંચાડવાનું હોય છે, એમનો રૂટ નક્કી હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આખા જે ડ્રાઈવરો છે એમને એ વાતનું ટેન્શન હોય છે કે જો નિશ્ચિત રૂટમાં તેઓ નહીં પહોંચે તો નિશ્ચિત સમયમાં તેઓ પોતાનું સર્કલ કમ્પ્લીટ નહીં કરે તો તેમનો ઠપકો અપાય છે, તેમના પગારમાંથી જે પૈસા છે તે કપાય છે. અને ઘણી વખત જો કન્ટિન્યુ જે ડ્રાઈવર છે એની સ્પીડ ધીમી રાખીને અથવા પોતાની રીતે ચલાવીને લાવે તો તેને નોકરીમાંથી છૂટા કરાય છે, કારણ કે તે જે છે તે કોન્ટ્રાક્ટ ઉપર હોય છે. વાત રહી જે રીતે સવાલ ઉભા થાય છે કે એ ડ્રાઈવર પીધેલો હતો કે નહીં, એ તો ગૌણ બાબત છે, પણ સવાલ એ છે કે મેન્ટેનન્સના અભાવે ઘણી વખત આવી રીતે બસો જે છે એ એની અંદર ખામીઓ સર્જાતી હોય છે, બ્રેક ઓછી વાગવી એ હંમેશાથી સમસ્યા રહે છે. એ સિવાય BRTS કોરિડોરની હું તમને વાત કરું કે કારણ કે સામાન્ય રીતે અમદાવાદ હોય કે સુરત હોય કે જ્યાં પણ BRTS છે તેના માટે અલાયદું એક અલગ ટ્રેક હોય છે, એની અંદર પણ લોકો આવે છે. પણ જે સ્પીડ હોય છે, ખાસ કરીને જ્યાં સવાલ ઉભો થાય છે, એ સ્પીડ બાંધવાની જરૂર છે. વારંવાર જે રીતે આપણા જે સહયોગી છે ત્યાંના રિપોર્ટર છે, સંવાદદાતા, એમણે પણ એ વાત પૂછવાનો પ્રયત્ન કર્યો. પ્રફુલ પાનસુરિયા ત્યાંના ધારાસભ્ય પણ છે અને શિક્ષણ રાજ્યમંત્રી પણ છે, તેમણે વાત સ્વીકારી કે તેમની પાસે ફરિયાદો આવે છે, પણ જે રીતે તેમણે જવાબ આપ્યો તમે જુઓ કેટલી લાઇટલી એમણે લીધું કે હા આવે છે ને જે પોલીસ કમિશનર છે તે કરશે. સવાલ એ છે કે BRTS અને આખું તંત્ર જે છે તે સ્થાનિક એસએમસી એટલે કે જે સુરત મહાનગરપાલિકા છે, મ્યુનિસિપલ કોર્પોરેશન છે, તેના અંડરમાં આવે છે, એની જવાબદારી છે. એમાં કંઈ પોલીસ કમિશનર કંઈ નહીં કે એના એના જે શરતો હોય છે કે કેટલી સ્પીડમાં ચલાવવી, શું ચલાવવી, કેવી રીતે ચલાવવી, કયા પ્રકારના ડ્રાઈવરો ટ્રેન્ડ રાખવા, એ તમામ પ્રકારના નિયમો હેઠળ જ કોન્ટ્રાક્ટ અપાય છે. છતાં છતાં જો ધારાસભ્ય આ રીતની વાત કરે, શિક્ષણ રાજ્ય રાજ્યમંત્રીએ આ બે જવાબદારી બે જવાબદારી ભરી આ વાત કરે, એ ખૂબ જ ગંભીર છે. કારણ કે એમને એ વાત સ્વીકારી કે એમને ફરિયાદો મળી છે કે સ્પીડ લિમિટ જે છે એ હોવી જોઈએ, પણ એ પોતાની વાત પોલીસ ઉપર ઢોળીને છટકવાનો જે પ્રયત્ન છે. પણ એનો ભોગ જે રીતે અકસ્માત થયું, કૃષ્ણા તમે જોયું, હજુ પણ ત્રણ લોકો અતિ ગંભીર છે અને સૂચના એ પણ છે કે કદાચ એમાંથી પણ કોઈ ગુજરી શકે છે એવી સ્થિતિ છે.
જી
કિરણ હોસ્પિટલમાં એ લોકોની સારવાર થઈ રહી છે. સામાન્ય લોકોને કૃષ્ણા ભોગવવાનું થાય છે અને તંત્ર અને ખાસ કરીને એવા રાજકારણીઓ પોતાની જે જવાબદાહીમાં જવાબદેહીમાંથી ભાગે છે અને આવી રીતે બેદરકારી ભર્યું જવાબ આપીને મીડિયા સામે એ છટકવાનો પ્રયાસ કરે છે.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા.
કૃષ્ણ.